ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રોકડ રૂપિયા તેર ના મુદ્દામાલ સાથે ગંજી પત્તાનો હારચીટ નો હાથ પાંચ ઝડપી પાડે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આરવાડા તેમજ અધિકારી શ્રીઓને ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી દારૂ જગાની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા સખત સૂચના આપી હોય જેના અનુસંધાને ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફ માણસો શહેર વિસ્તારમાં નાઈટ રાઉન્ડ પેટ્રોલિંગ મહાતાજ દરમિયાન બાતમી મળે કે ભાવનગર બાતમી અંગે રેડ કરતા ગંજી પત્તાના પાના પૈસા વડે હારજીતનો હાથ કાપનો જુગાર રમતા સલીમભાઈ મલિક આશીફ રહીમભાઈ સૈયદ ઇમરાનભાઈ મહેબૂબભાઈ દેરૈયા મોસિમ ગફારભાઈ સહિત પરહાન અફજરભાઈ સહિતના પાંચ ઇસમોને રોકડ રૂપિયા તેર હજાર બસો સાહીઠ ના મુદ્દામાલ સાથે ગંગાછેરીયા પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ